ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન એક, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જવાબ, કલ્યાણજી મહેતા. પ્રશ્ન બે, ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન ક્યાં ગુજરાતી છે? જવાબ, અજીમ પ્રેમજી. પ્રશ્ન ત્રણ, સોલંકી વંશના રાજવી કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ અંગીકાર કર્યો હતો? જવાબ, હેમચંદ્રાચાર્ય. પ્રશ્ન ચાર, ગાંધી જયંતિ એટલે કે બે ઓક્ટોબર દુનિયાભરમાં બીજા કયા નામે પણ ઉજવાય છે? જવાબ, આંતરરાષ્ટ્રીય અહિંસા દિન. પ્રશ્ન પાંચ, આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? જવાબ, સ્વામી દયાનંદ સરસ્વતીએ. પ્રશ્ન છ, ગુજરાતભરમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયાની બાલવાટિકાના સર્જક કોણ હતા? જવાબ, રૂબિન ડેવિડ. પ્રશ્ન સાત, હરિજન આશ્રમમાં હૃદયકુંજ કોનું નિવાસસ્થાન હતું? જવાબ, ગાંધીજીનું. પ્રશ્ન આઠ, અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? જવાબ, અરવલ્લીની પર્વતમાળા. પ્રશ્ન નવ, સહજાનંદ સ્વામીનું મૂળ નામ શું હતું? જવાબ, ઘનશ્યામ. પ્રશ્ન દસ, સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? જવાબ, સહ્યાદ્રી પર્વતમાળા. પ્રશ્ન અગિયાર, હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાત કોલેજમાં તિરંગો લહેરાવવા જતા કોણે શહીદી વહોરી હતી? જવાબ, વિનોદ કિનારીવાલાએ. પ્રશ્ન બાર, ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? જવાબ, મધ્ય ગુજરાત. પ્રશ્ન તેર, સરદાર સરોવર યોજનાનો શિલાન્યાસ કોના હસ્તે થયો હતો? જવાબ, પંડિત જવાહરલાલ નહેરુ. પ્રશ્ન ચૌદ, પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે? જવાબ, શેત્રુંજય. પ્રશ્ન પંદર, ભારતને આઝાદી મળ્યા બાદ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? જવાબ, સરદાર વલ્લભભાઈ પટેલે. પ્રશ્ન સોળ, સુરત શહેર કઈ નદીના કાંઠે વસેલું છે? જવાબ, તાપી નદીના. પ્રશ્ન સત્તર, ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? જવાબ, ઇન્દુમતીબેન શેઠ. પ્રશ્ન અઢાર, ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? જવાબ, સરદાર સરોવર ડેમ. પ્રશ્ન ઓગણીસ, જગપ્રસિદ્ધ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના આદ્ય સ્થાપક કોણ હતા? જવાબ, ધીરુભાઈ અંબાણી. પ્રશ્ન વીસ, બાના હુલામણા નામથી કોણ વિશ્વ પ્રસિદ્ધ છે? જવાબ, કસ્તુરબા ગાંધી. પ્રશ્ન એકવીસ, સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? જવાબ, વડોદરા. પ્રશ્ન બાવીસ, પાંત્રીસ કિલોમીટર પહોળી ઇંગ્લિશ ખાડીને બાર કલાકમાં પાર કરનાર ગુજરાતનો યુવાન તરવૈયો કોણ છે? જવાબ, સુફિયાન શેખ. પ્રશ્ન ત્રેવીસ, સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? જવાબ, અમદાવાદ. પ્રશ્ન ચોવીસ, પોરબંદરમાં આવેલું ગાંધીજીનું મકાન કયા નામે ઓળખાય છે? જવાબ, કીર્તિ મંદિર. પ્રશ્ન પચીસ, ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? જવાબ, માધવસિંહ સોલંકી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.